ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં શિક્ષકોએ હાજર રહીને કાર્યક્રમ માણ્યો. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો. માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાન ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે સત્યાવીસમી જુલાઈના રોજ વિસરાતી જતી કલા આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનમાં યોજાયેલા કાર્યક્રમમાં તળાજાના સુવિખ્યાત વ્યાકરણવિદ, કવિ, વાર્તાકાર અને આખ્યાનકાર એવા ગુજરાત રાજ્યના એકમાત્ર માણભટ્ટ ઉમાકાંત રાજ્યગુરુ પોતાની મધુર રસભર વાણી દ્વારા કુંવરબાઈનું મામેરું આખ્યાનનું રસપાન કરાવ્યું હતું. આ કાર્યક્રમના શુભારંભ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાના ઉપાધ્યક્ષ ડોક્ટર મહેશ ઠાકુર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી પોતાના નવીન પ્રેરણાદાયી વિચારો રજૂ કરી માતૃભાષાનું ગૌરવ વધે તે માટે ભાષા સજ્જતા અને ભાષા સંવર્ધન અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સચિન શાહ હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
ને તોય ખબર ન પડે ત્યારે હરિવર સાચે આખે આખો વિના મશાલે બળે. ખરેખર બળતરા કોને? નરસિંહને નથી થતી. દાજ કોને લાગે છે? ઈશને અસર થાય છે. પણ નરસિંહની સફળતાનું એક આ રહસ્ય છે કે આમાં તમે જે કામ ભગવાને સોંપ્યું એમાં એટલા તલ્લીન બની જાઓ. શિક્ષક ભણાવવામાં, ખેડૂત ખેતીમાં, દરેક પોતપોતાના કામમાં એવા તલ્લીન બની જાય તો સૌ સિદ્ધિને પામશે અને આખો સમાજ ઉત્કર્ષ આવશે. ગીતામાં પણ કહ્યું છે, સ્વે સ્વે કર્મણી અભિરતઃ સંસિદ્ધિ લભતે નરઃ. કોણ સિદ્ધિ પામે? તો કે બસ પોત પોતાના કામમાં જે મગ્ન થઈ જાય અને એવી આસક્તિ છોડી અને અભ્યર્ચ્ય તમ સ્વકર્મણા, આસક્તિ છોડીને ઈશે સોંપેલા કામને જો આપણે ભગવાનને પૂજીએ એ કામ સોંપીને, કામથી ભૂલતી નહીં. અભ્યર્ચ્ય તમ સ્વકર્મણેન, આવા કામ કરો તો સિદ્ધમ વિંદતિ માનવ. માનવ.